V nine news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. મળતી માહિતી મુજબ vadodaraથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સ્કૂલ વાનચાલકની બેદરકારીના કારણે ચાલુ વાનમાંથી વિદ્યાર્થીની નીચે પટકાઈ હતી. જો કે સદનસીબે આ વિદ્યાર્થીનીઓને ગંભીર ઈજાઓ પહોંચી નથી, પરંતુ જો કંઈ બન્યું હોત તો જવાબદાર કોણ તેવા અનેક સવાલ થઈ રહ્યા છે. આ ઘટનાનો વિડિયો સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વાન ફૂલ સ્પીડમાં જઈ રહી છે. આ દરમિયાન અચાનક બે બાળકીઓ ચાલુ વાનમાંથી પટકાય છે. વિડિયો સામે આવ્યા બાદ તંત્ર દોડતું થયું હતું અને ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલ વાન ચાલકની અટકાયત કરવામાં આવી છે, તેની તપાસમાં મોટો ખુલાસો થયો છે. આ મામલે તુલસીશ્યામ સોસાયટીના પ્રત્યક્ષદર્શી અંકુર ઠક્કરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે, મારી સામે જ બે વિદ્યાર્થીનીઓ સ્કૂલ વાનમાંથી નીચે પટકાઈ હતી. મેં વિદ્યાર્થીનીઓને રોડ પર ઉઠાવી પ્રાથમિક સારવાર કરી હતી. સ્કૂલ વાન ચાલકની સ્પીડ વધારે હતી એટલે વિદ્યાર્થીનીઓને ઈજા પહોંચી છે. સ્કૂલ વાન ચાલકની બેદરકારીના કારણે ઘટના બની છે, ત્યારે દરેક વાન ચાલકોને કહેવા માંગુ છું કે રોડ પર વાનની સ્પીડ ઓછી રાખવામાં આવે, જેથી કોઈ સામે આવે તો પણ તેને ઈજા પહોંચે નહીં.
કે અમે લોકો અહીંયા હતા ત્યારે schoolvan અહીંયાથી નીકળી અને પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને એકદમથી બે છોકરીઓ નીચે પડી ગઈ. તો એ નીચે પડ્યા પછી છોલાઈ ગયું હતું છોકરીઓને પગમાં. તો એ જે છોકરી હતી એને પછી ઉચકીને હિંચકા પર મૂકી અહીંયા અને દવા બવા લગાડી અમે લોકોએ, બેસાડી, પાણી બાણી આપ્યું ને પછી અમે લોકોએ થોડા ટાઈમ પછી એને પાછી વાનમાં અમે લોકોએ મોકલી દીધી.
વાહનચાલકની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. તેણે જણાવ્યું કે વાનના દરવાજાનું લોક બગડેલું હતું એટલે ખુલી ગયો હતો. લોક બદલવા માટે મેં માલિકને જાણ કરી હતી.
પછી એ વાનવાળાએ ઘરે છોડી દીધી છે છોકરીઓને. કઈ સ્કૂલની વાન હતી, કઈ રીતે?
વાનના માલિકે બગડેલું લોક ન બદલતા ઘટના બની છે.
હવે સ્કૂલ તો અમે લોકોએ નહીં પૂછ્યું કઈ સ્કૂલની છે, પણ અહીંયાથી વાન નીકળી ખરી, સ્કૂલના છોકરાઓ બધા બેઠા હતા અંદર, કઈ સ્કૂલના હતા એ હું નથી કહી શકતો.
જાણકારી મુજબ ત્રેવીસ વર્ષીય વાન ચાલક પ્રતિક પઢિયાર પાસે માત્ર લર્નિંગ લાયસન્સ જ હતું.
વાન ઓવર સ્પીડમાં હતી શું? ના ના, ઓવર સ્પીડમાં હતી, નોર્મલ હતી, એટલી બધી સ્પીડ નથી વાનની.
આ સ્કૂલ વાન જોશી જિજ્ઞેશકુમાર હરિપ્રસાદના નામે રજિસ્ટ્રેશન છે.
પણ હું એ કહેવા માગું છું, થોડી ઓછી સ્પીડમાં હોત વાન તો હજુ બી આ જેટલું વાગ્યું છોકરીને એટલું ના વાગે, થોડું ઓછું વાગે, પણ હતી થોડી નોર્મલ સ્પીડમાં તો વાન હતી.
આ મામલે મકરપુરા પોલીસે ગુનો નોંધી વાન ચાલકની ધરપકડ કરી છે.
દરવાજો ખુલ્લો હતો એનો?
અમારા દેખતા દરવાજો ખુલ્યો. હવે એવું એવું કહી શકું છું કે આની અંદર હોઈ શકે કોઈ છોકરો આગળ ઉતર્યો હોય, દરવાજો પ્રોપર બંધ ના કર્યો હોય તો એ ખુલી ગયો હોય, ક્યાં તો થોડું ડ્રાઈવર બી ધ્યાન આપવું જોઈએ કે દરવાજો પ્રોપર લોક કરે, છોકરાઓએ બંધ કર્યું છે કે નહીં એ થોડું ધ્યાન આપે.
હમણાં જ ટીવીમાં જોયું અને gujaratની આવી અનેક શાળાઓમાં બાળકોને વાન રિક્ષામાં જ્યારે શાળાએ લઈ જતા હોય ત્યારે આ વાન પ્રાઇવેટ વાલીઓ દ્વારા બંધાયેલા હોય છે અને વાલીઓ જ આ વાનનું નક્કી કરી અને શાળાએ પોતાના બાળકને મૂકતા હોય છે. ત્યારે આવી ગંભીર ઘટનાઓ કે ગંભીર એ મેં દીકરી જોયું છે કે જે પડી છે પરંતુ એને વાગ્યું નથી, એનું અમે ભગવાનનો પાડ માનીએ છીએ કે દીકરીને કંઈ ન થયું, પરંતુ દરેક વાલીને પણ વિનંતી કરું છું કે જે વાન કે જે રિક્ષામાં માત્ર વાનની ચેકિંગ નહીં, એ માણસ ડ્રાઈવર કેવો છે એ પણ ચેકિંગ કરવું જોઈએ. એના કેરેક્ટર બાબતથી તમારા બાળક સાથેનું એનું વર્તન, એને બાળકને પૂછવું જોઈએ. આ બાબતે પણ બધા વાલીઓ જાગૃત થવું જોઈએ. અને જ્યારે મારી શાળાઓ કે પ્રાઇવેટ શાળાઓ, દરેક ગુરુજનો, શિક્ષકોને હું વિનંતી કરું છું કે દરેક આ એક પોતાનો એક્સ્ટ્રા પોતાની સંવેદના સાથે બધું જ કાયદો કરી દેશે એ હું નથી માનતો. ત્યારે આપણે સૌએ જાગૃત થવું જોઈએ. જે મીડિયા આપને આવી ઘટનાઓ બતાવી રહ્યા છે, મીડિયાઓ દ્વારા અમારા થકી આ ઘટનાઓ આવે છે, ત્યારે અમને અમારી પણ ફરજમાં આવે છે કે એ બાબતના અમે એક્શન લઈએ. ત્યારે આ પ્રસંગની અંદર હું એટલી જ વિનંતી કરું છું કે દરેક વાલીઓ જાગૃત થાય. શાળાના વાનવાળા પોતે માત્ર વાન નથી ચલાવતા, એ એની અંદર આઠ કે દસ બાળકો એ જીવના ટુકડાઓ હોય છે એના મા બાપના, તો એના માટેની કેર રાખે, ગાડી ચલાવવામાં પણ વ્યવસ્થિત રાખે, એના દરવાજા ચેક કરે. આ રીતે શાળાઓના શિક્ષકશ્રીઓ અને વાલીઓ બધાય જાગૃત થઈ અને આ પ્રશ્ન સોલ્યુશન કરવો પડે આપણે.
તપાસ માટે જ આવ્યા છીએ.
શેની તપાસ?
શાની તપાસ કરો?
પેલા બાળકો જે પડી ગયેલા છે એના માટેનું તપાસ માટે આવ્યા છીએ.
હા હા જી બિલકુલ.
આ કઈ સોસાયટીમાં સાહેબ આ ઘટના છે, ધ્યાનમાં છે?
તમે કઈ સોસાયટીમાં છો એમ કહો?
કઈ સ્કૂલના બાળકો છે, આપના ધ્યાનમાં આવ્યું છે?
સ્કૂલનું મને ખ્યાલ નથી, મને તપાસ કરવા દો યાર પ્લીઝ.
બે દિવસ પહેલા ઓગણીસ તારીખની ઘટના છે, હજુ આરટીઓને જાણમાં નથી આ રહી ઘટના સાહેબ?
સાહેબ, શું આમાં તપાસના અંતે શું કાર્યવાહી શું થશે સાહેબ?
તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે, પણ તમે તપાસ કરવા દેશો તો આગળ વધશે, બાકી કંઈ ખબર નથી.
અમને ખાલી માહિતી જ જોઈએ સાહેબ, અમે તમે જતા રહીએ છીએ, ખાલી માહિતી જ.
સર, કેટલીક ચેનલમાં બાઇટ આપીને કેટલાકને નહીં આપવાની આવું નક્કી કર્યું હોય
નહીં, એવું કશું નક્કી
તમે બાઇટ પતાવી દો, અમે
તો કેમ આવું થઈ રહ્યું
નથી તો.
જતા રહીએ.
છે?
તમે
અરે યાર પ્લીઝ
આરટીઓ
તપાસ કરો ખાલી, તમે
યાર,
એક બાજુ અમને કહી રહ્યા છો કામમાં વિક્ષેપ થઈ રહ્યો છે તમને.
ખાલી તપાસ કરી લો, અમે અમને માહિતી આપી દો સાહેબ, અમને માહિતી આપી દો, અમે નીકળી જઈએ છીએ.
પ્લીઝ યાર, અરે પ્લીઝ યાર, તમે કામ કરવા દો.
અમને ખાલી માહિતી આપી દો, અમે નીકળી જઈએ સાહેબ.
કોઈને અમે બાઇટ આપી નથી, કોઈ તમારા ઉપર વિરોધ બી નથી યાર.
અમે જોયું છે, અમે આપ્યું છે
અમારી સામે છો તોય તમે જૂઠું બોલો છો.
અરે યાર પ્લીઝ યાર છોડો.
સાહેબ, ખાલી તમે માહિતી આપી દો, તમે શાની તપાસમાં આવ્યા છો, તમારી ધ્યાનમાં.
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
જી જી. વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
RTO RTO સુથાર કહી રહ્યા છે કે આજે
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું
વાન કોની છે એ વાનની તપાસ કરવામાં આવશે, ત્યારબાદ આ વાહન ચાલકનું લાયસન્સ.
વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
સ્કૂલ વેન મળી ગઈ છે તમને તપાસ?
નથી તળી એ તો કરવા આવ્યા છીએ, તમે સમજો પ્લીઝ.
Okay okay okay.
હા.